હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, આપણે ધોરણ 8 માટે પાઠ બીજો સમાજમાં લાવ્યા છીએ. જો જે નવા વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં જોડાયેલા છે તેને ફરજિયાત લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયો તમને મળી રહે અને તમારી કોઈ માંગ હોય આ વિડીયોની તો એ પણ અમે પૂરી કરતા રહીએ. જેથી ફટાફટ સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી નાખો. ચલો, આજે આપણે પાઠ બીજું દિલ્લી સલ્તનત વિશે જોવાનું છે, જેનું Ideal swadhaypothiનું solution. ચલો, એના વિકલ્પોનું આપણે આજે સોલ્યુશન કરશું. પહેલું છે વિકલ્પ, ગુલામ વંશનો સમયગાળો જણાવો. તો કયો સમયગાળો હતો? ઈસવીસન 1206 થી ઈસવીસન 1290 સુધીનો હતો. પછી છે ઈસવીસન 1192માં શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ વચ્ચે કયું યુદ્ધ થયું હતું? તો કે તરાઈનું યુદ્ધ થયું હતું. કુતુબુદ્દીન એબક કયા વંશનો હતો? તો કે મામુલક. દિલ્લી સલ્તનતના ચેહલગાનની સ્થાપના કોણે કરી હતી? તો કે ઇલ્તુત્મિશ. પછી છે પાંચમો વિકલ્પ, દિલ્લી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો કે રજિયા સુલતાના. દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે યોજાય છે? કઈ યોજના? તો કે મુહમ્મદ તુગલક. સૈયદ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો કે લોદી વંશની. હવે છે નેક્સ્ટ આઠમો વિકલ્પ, સલ્તનત કાળના વંશનો શાસનકાળ મુજબ ક્રમમાં ગોઠવવાના છે. ક્રમમાં એટલે આ તમારે એક એક વાક્યમાં પણ પૂછે છે, જેમાં તમારી દરેક વંશ લાઈનમાં જ કોણ પહેલા આવેલું, એના પછી કોણ, એના પછી કોણ, 5 છે કુલ, પણ એ તમારે ક્રમમાં જ લખવાના ફરજિયાત, એટલે ફરજિયાત છે, નકર તમારા મેમ કે જે સર હોય એ તમને માર્ક નહીં આપે તેના, જેથી ક્રમમાં લખવું ફરજિયાત છે. તો કે આપણે જોઈએ કોણ કોણ હતા? ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોદી વંશ. આ બધાને લાઈનમાં જ યાદ રાખવાના, આમાં જે રીતે આપેલા છે તે જ રીતે. ચાલો આગળ જોઈ, સલ્તનત શાસન વ્યવસ્થામાં સુલતાનનો પ્રધાનમંત્રી શું કહેવાતો? તો કે વજીર કહેવાતો. હવે છે દસમો વિકલ્પ, સલ્તનત શાસન વ્યવસ્થામાં વહીવટી તંત્રનો વડો એટલે કોણ? તો કે વજીર. ચલો, ભારતમાં દિલ્લી સલ્તનતની સ્થાપનાથી કઈ શૈલીના સ્થાપત્ય નિર્માણની શરૂઆત થઈ હતી? કેની થઈ હતી? તો કે ઇસ્લામિકની થઈ હતી. નીચેનામાંથી કયું સ્થાપત્ય દિલ્હીમાં આવેલ નથી? તો કે બુલંદ દરવાજો. કોણ નથી આવેલ? બુલંદ દરવાજો. ચલો, હજી પણ આ બાજુ છે થોડાક વિકલ્પ.
આપેલ પૈકી કયા બે વંશો દરમિયાન દિલ્હી સલ્તનતના વિઘટનની પ્રક્રિયા ઝડપી બની? તો કે સૈયદ અને લોધી. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? હરિહરરાય અને બુક્કારાયે. વિજયનગર સામ્રાજ્યમાં સાલુ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો કે તુલુ વંશની. ચલો, આપેલ પૈકી કયું નગર કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે વસાવ્યું હતું? તો કે નાગલપુર. કયા વંશના સમયમાં દખણમાં બહમની રાજ્યની સ્થાપના થઈ હતી? તુગલક. દિલ્હી સલ્તનતનું શાસન આશરે ખાલી જગ્યા વર્ષ ચાલ્યું હતું? તો કે 320. હવે આગળ છે ખાલી જગ્યા. ચલો, પેલી ખાલી જગ્યા શું કહે છે? તો કે ઇલ્તુત્મિશે પોતાની કાબેલ પુત્રી ખાલી જગ્યાને પોતાની ઉત્તરાધિકાર જાહેર કરી હતી. તો રઝિયા. લોધી વંશનો અંતિમ બાદશાહ ખાલી જગ્યા લોધી હતો. ઇબ્રાહિમ. બાબરનો વિજય થતા દિલ્હીમાં ખાલી જગ્યા શાસનની શરૂઆત થઈ. તો કે મુઘલ. દિલ્હી સલ્તનતમાં શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો. સુલતાન. સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વહેંચવામાં આવી. તો કે જાગીર. ઢાઈ દિન કા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલ છે. તો કે અજમેરમાં. શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું. તો કે અલાઉદ્દીન ખલજીએ. ખાલી જગ્યાના આક્રમણથી સલ્તનત શાસનની સ્થિતિ વધુ વણસી હતી. તૈમૂરની. શેની હતી? તૈમૂરની. હરિહરરાય અને બુક્કારાએ ખાલી જગ્યા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તો કે તુંગભદ્રા. અહમદ શાહે રાજધાની ગુલમર્ગથી ખાલી જગ્યા ખસેડી હતી. તો કે બીડર. મહમૂદ શાહ બહમની બીજાનો વજીર ખાલી જગ્યા હતો. તો કાસિમ બરી. ઈસવીસન 1526માં ખાલી જગ્યાના શાસનના અંત સાથે દિલ્હી સલ્તનતનો અસ્ત થયો. ઇબ્રાહિમ લોધીનો. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. તો કે કોણ હતો? ઇબ્રાહિમ લોધી. ચાલો, નેક્સ્ટ જોઈએ. ખરા ખોટા આપેલા છે. ચલો, 13મી સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. સાચું. ઈસવીસન 1192માં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. ખોટું. ગયાસુદ્દીન બલબનના સાહિત્ય અને કલાનો પોષક હતો. તો કે સાચું. ચોથું ખરું ખોટું છે. અલાઉદ્દીન ખલજી પહેલા દિલ્હીમાં સ્થાયી સેના હતી. કઈ સેના સ્થાયી? તો કે ના, ખોટું. ફિરોઝ શાહના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું. ખોટું. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરનો પરાજય થયો હતો. ખોટું. સલ્તનત શાસન વ્યવસ્થામાં સુલતાન પછી મંત્રીમંડળ મુખ્ય રહ્યું હતું. સાચું. સલ્તનત શાસન વ્યવસ્થામાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ જેવા વિભાગો હતા. સાચું. અલાઉદ્દીન ખલજી અને મુહમ્મદ તુગલકને કેન્દ્રીય સેનાને મહત્વ આપવા ઇક્તેદાર પર નિયંત્રણ મૂક્યું. સાચું. સલ્તનત શાસન વ્યવસ્થામાં પ્રાંત પછી એકમને જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા. સાચું. સલ્તનત ગ્રામીણ વ્યવસ્થામાં મુખી એટલે સરપંચ. સાચું. કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું. સાચું. ઝફરખાને ઈસવીસન 1347માં બહમ રાજ્યની સ્થાપના કરી હતી. સાચું. બહમની સામ્રાજ્યના અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. તો કે સાચું. અહમદ શાહે રાજધાની બીડરમાં ખસેડી તથા તે અનેક ઇમારતો બંધાવી હતી. આવશે સાચું. ચાલો, નેક્સ્ટ તમને આપેલા છે મને ઓળખો. ચાલો, મને ઓળખો ખાસ કરવા વિનંતી, કેમ કે વિદ્યાર્થીઓના માર્ક આમાં બહુ કપાય છે અને પરીક્ષામાં પૂછે પણ છે, અને જે શબ્દ જેમ આપેલા છે તેમ જ લખવા ફરજિયાત છે. જોડણી મિસ્ટેક ના થાય તેની પણ તકેદારી રાખવી. ચાલો, પેલું છે, મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માથે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. તો કે અલાઉદ્દીન ખલજી. મેં દિલ્હીમાં તુગલક વંશના શાસનની શરૂઆત કરી હતી. ગિયાસુદ્દીન તુગલક. હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી. તો કે મુહમ્મદ બિન તુગલકે. મેં સૈયદ વંશની સ્થાપના કરી હતી. ખિઝરખાં. હું લોધી વંશનો સ્થાપક છું. બહલોલ લોધી. મારા શાસનકાળમાં દિલ્હીમાં કુવતુલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું હતું. તો કે કુતુબુદ્દીન એબક. મેં કુતુબ મિનારનું કામ પૂર્ણ કરાવેલ છે. તો કે ઇલ્તુત્મિશ. મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર બનાવેલો છે. તો કે અલાઉદ્દીન ખલજી. હું હરિહરરાય અને બુક્કારાયનો ગુરુ હતો. તો કે સ્વામી વિદ્યારણ્ય. હું વિજયનગર સામ્રાજ્યના તુલ્લુ વંશનો શ્રેષ્ઠ શાસક હતો. કૃષ્ણદેવરાય. મેં મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર કર્યું હોવા છતાં વહીવટી તંત્રની ઉપેક્ષા કરી ન હતી. હું કોણ હતો? તો કે કૃષ્ણદેવરાય હતો. ચલો, આ હતા મને ઓળખો. હવે નેક્સ્ટ છે નાના પ્રશ્ન. દિલ્હી સલ્તનતમાં સત્તા ભોગવનાર 5 વંશોના નામ કયા કયા? ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી. મેં કીધું હતું આ લાઈનમાં લખવા ફરજિયાત છે, આ ઈ જ છે. ચલો, નેક્સ્ટ જોઈએ પાછળ. ચલો, કયા યુદ્ધથી દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નખાયો? કયા યુદ્ધથી? તો કે તરાઈના બીજા યુદ્ધથી. ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ઇલ્તુત્મિશને માનવામાં આવે છે. અલાઉદ્દીન કયા સુધી પોતાનો રાજ્ય વિસ્તાર કર્યો? તો કે ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત સુધી. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો કે ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. કુતુબુદ્દીન એબકના સમયમાં દિલ્હીમાં કઈ મસ્જિદનું નિર્માણ થયું? કઈ મસ્જિદનું થયું હતું? તો કે કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું. કુતુબ મિનાર ક્યાં આવેલ છે? કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે.
ચલો, આઠમો પ્રશ્ન છે, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? તો કે કયો શાસક હતો? શાસક અલાઉદ્દીન ખલજી. દિલ્હી સલ્તનતના દરમિયાન ચેહલગાનની રચના શા માટે કરવામાં આવી હતી? તો કે દિલ્હી સલ્તનત દરમિયાન સલ્તનત સત્તાએ સર્વોપરી બનાવવા ઇલ્તુત્મિશને ચેહલગાનની રચના કરી. હવે નેક્સ્ટ આપેલું છે 10મો પ્રશ્ન, શું કહે છે? તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા છે? તો કે કયા કયા શહેરો? તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જૈનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા છે. નેક્સ્ટ છે 11મો, સૈયદ અને લોધી વંશના શાસક દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તો કે કયાનું? સૈયદ અને લોધી વંશના શાસન દરમિયાન બંદેલખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઢની મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો જેવા સ્થાપત્યનું નિર્માણ થયું હતું. હવે છે વિજયનગરની શરૂઆતમાં કયા નામથી ઓળખાય છે? તો કે વિદ્યાનગરથી. ચલો, કૃષ્ણદેવરાયે ખેતીના વિકાસ માટે કયા કયા પગલાં ભર્યા? કયા કયા? તો કે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવીને ખેતીવાડીને સમૃદ્ધ કરી હતી. કૃષ્ણદેવરાયે કઈ બે ભાષાઓમાં કેટલાક ગ્રંથો લખ્યા હતા? કૃષ્ણદેવરાયે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. નેક્સ્ટ છે, વિજયનગર સામ્રાજ્યને કોણે હરાવી? તો કે વિજયનગર સામ્રાજ્યને મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘે હરાવ્યું હતું. ચાલો, 16મો પ્રશ્ન છે, બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો કે બહમની રાજ્યની સ્થાપના ઝફર ખાને કરી હતી. કોને કરી? ઝફર ખાને. ચલો, આ હતા નાના પ્રશ્ન. હવે આપણે ટૂંકમાં ઉત્તર જોશું. પહેલો પ્રશ્ન છે, અલાઉદ્દીન ખલજી વિશે ટૂંકમાં લખો. તો કે શું હતા? જલાલુદ્દીન ખલજી બાદ અલાઉદ્દીન ખલજીએ દિલ્હીની ગાદી સંભાળી. તેમણે ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત વિજય પ્રાપ્ત કરી પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. પછી કે દિલ્હીમાં તેની સ્થાયી સેનાની શરૂઆત થઈ. તો અને સૈન્યના ઘોડા, સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. આ ઉપરાંત ભાવ નિયમન, બજાર નિયંત્રણ અને સંગ્રહખોરી નિયમન જેવી વહીવટી સુધારા પણ કર્યા હતા. ચલો, આ ટૂંકને મોસ્ટ આઈએમપી છે, બાકી કરી લેવી, પૂછાય છે પરીક્ષામાં, એના માટે જો નાના પ્રશ્ન આવડતા હશે તો ફટાફટ તમને આવડી જશે. મુહમ્મદ બિન તુગલકે ઘડેલી યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે ઇતિહાસમાં સ્થાન પામી, સમજાવો. જો આ વિકલ્પમાં પણ હતું, પ્રશ્નમાં પણ હતા, જેથી ધ્યાન રાખવું. ચાલો, મુહમ્મદ બિન તુગલક પ્રતિભાવંત સુલતાન હતો. કેવો હતો? તો કે પ્રતિભાવંત. તેણે પોતાની રાજધાની સુરક્ષિત રાખવા રાજધાની દિલ્હીથી દૌલતાબાદ સ્થળાંતર કરાવી અને પાછી ફરીથી દિલ્હીને રાજધાની બનાવી.
આ બધા નામ દિલ્હીથી દૌલતાબાદ યાદ રાખવું. પાછી ફરીથી દિલ્હીને રાજધાની બનાવી હતી. તેને અમલમાં મૂકેલ પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના પણ નિષ્ફળ ગઈ. તો તમને આ ખરા ખોટામાં પણ પૂછી શકે કે તેમને અને ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે, જેથી આ યાદ રાખો કઈ નિષ્ફળ ગઈ હતી તો કે મુદ્રા પ્રયોગ. આ મુહમ્મદ તુગલકની યોજનાઓમાં વ્યવહારિકતાનો અભાવ હતો, તેમજ તેના યોજનાઓનું તકવાર અને આયોજનબદ્ધ અમલીકરણ નહોતું. આથી જ તેને ઘડેલી યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે ઇતિહાસમાં સ્થાન પામી. ચાલો ત્રીજો પ્રશ્ન જોઈ. કારણ આપો. વિદ્યાનગર પાછળથી વિજયનગર તરીકે ઓળખ પામી. તો કે હરિહર રાય અને બુક્કારાયે તુંગભદ્રા નદી કિનારે પોતાના સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. કોને કોને? તો કે હરિહર રાય અને બુક્કારાય. શરૂઆતમાં તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્ય નામ પરથી તેમનું સામ્રાજ્ય વિદ્યાનગર તરીકે ઓળખાયું. પાછળથી તેમના સમ્રાટોની લશ્કરી સફળતાના કારણે વિજયનગર તરીકે ઓળખાયું હતું. જો આમાંથી ઘણા બધા એમસીક્યુ પણ બની શકે, ખાલી જગ્યામાં પણ તમને પૂછી શકે, જેથી ધ્યાન રાખવું આ બધી વસ્તુનું. કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી, આ પણ મોસ્ટ આઈએમપી છે, પૂછે છે. આ ત્રીજો અને ચોથો પ્રશ્ન પણ ખાસ ખાસ કરી લેવો, એમાંથી એક પ્રશ્ન હશે જ તમારી એક્ઝામમાં. વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ શાસક એટલે તુલુ વંશના કૃષ્ણદેવરાય. તેમણે ઘણા વિજયો મેળવ્યા હતા. તેમનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું, છતાં તેમણે વહીવટી તંત્રનું પણ ધ્યાન રાખ્યું હતું. રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ કરી. તેમણે કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. વિજયનગર પાસે નાગલપુર નામનું શહેર વસાવી તેને ઇમારતો અને મંદિરોથી શણગાર્યું પછી હતું, તેથી તે વિદ્વાન હતા. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષા કેટલાક ગ્રંથો લખ્યા. જો તમને આવું પણ પૂછે કે કૃષ્ણદેવરાય કઈ ભાષામાં ગ્રંથો લખ્યા, તો કે સંસ્કૃત અને તેલુગુ. તેમણે સાહિત્ય અને કલાને આપેલ ઉત્તેજનના કારણે તે આંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા છે. ચલો, આ હતા ટૂંકમાં ઉત્તર. એમાં ત્રીજો અને ચોથો તો ખાસ પાકો કરવો છે સરખો, જે પરીક્ષામાં પૂછાય છે એના માટે. ચાલો નેક્સ્ટ મુદ્દાસર પ્રશ્ન આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન શું કહે છે? તો કે સલ્તનતના સમયમાં સ્થાપત્યનું વર્ણન. તો જો નાના પ્રશ્નમાં બધામાં આવી જ ગયું છે, એ તમે એવી રીતના લખે તો કે શું છે આમાં? દિલ્લી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ઇસ્લામિક શૈલીની સ્થાપના નિર્માણ થયું હતું. કેની? તો કે ઇસ્લામિક શૈલી. પછી જો તમને નામ ઓલા આપેલા જ છે, કિલ્લાઓ, મસ્જિદો, મકબરા, મકાનો, બગીચા, દરવાજા, મિનારો વગેરે રચ્યા એને. પછી કુવતુલ ઇસ્લામ મસ્જિદ, કુતુબ મિનાર બાંધવામાં શરૂ. આ નાના પ્રશ્નમાં પણ હતું કે નહોતું? એ કામનું કોને પૂર્ણ કરાવ્યું? તો કે ઇલ્તુત્મિશે પૂરું કર્યું હતું. કુતુબુદ્દીને અજમેરમાં ઢાઈ દિનકા ઝોપડા મસ્જિદ બંધાવી. કઈ મસ્જિદ? તો કે ઢાઈ દિનકા.
હવે પાછળ હજી એના આપેલા છે પણ ઇલ્તુત્મિશે હોજ એ સમી, સમી દરગાહ અને જુમા મસ્જિદ બંધાવી હતી. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજા, સિરી કિલ્લો અને શ્રીનગર તથા હોજે ખાસનું નિર્માણ કર્યું. જો આ નાના પ્રશ્નમાં પણ પૂછાય કે અલાઉદ્દીન ખલજીએ શેનું શેનું નિર્માણ કર્યું હતું કે દલાઈ દરવાજા, સિરી કિલ્લો, શ્રીનગર, હોજે ખાસનું નિર્માણ કર્યું હતું. સૈયદે લોધી વંશે મકબરા મસ્જિદનું નિર્માણ કર્યું, જેના બુલંદ ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઢની મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. તો તેના દિલ્હીના અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાયો અને બગીચાઓ વગેરેનું પણ નિર્માણ થયું છે. ચલો હવે નીચે છે બહમની રાજ્ય. તો કે એ શું કહે છે? તો એનો સમયગાળો છે 1300થી 47 અને 1518 સુધીનો ગણાય છે. તો કે તુગલક વંશના સમયમાં દખણમાં ઝફરખાને ઈસવીસન 1347માં બહમ રાજ્યની સ્થાપના કરી. પછી ક્યારે કરી? તો કે 1347માં ઝફરખાને અલાઉદ્દીન બહમદ શાહ નામ ધારણ કરી સ્વતંત્ર શાસન કર્યું અને રાજધાની ગુલમર્ગ બનાવી. રાજધાની કઈ બનાવી હતી? ગુલમર્ગ. અનેક પ્રદેશો જોડ્યા. બહમની સામ્રાજ્ય અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર છે. અહમદ શાહે રાજધાની તુલમર્ગની બીડર ખસેડી. મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મુહમ્મદ ગવાએ સમક્ષ વહીવટતંત્રની રચના કરી, સત્તા મજબૂત કરી. પછી છે પરંતુ ત્યારબાદ મહમૂદ શાહ બીજાના વજીર કાસિમ બરીદના હાથમાં સત્તા આવતા બહમની રાજ્ય સામ્રાજ્યનો અંત આવ્યો અને આ સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરા જેવા 5 રાજ્યોમાં વિભક્ત થઈ ગયું. આ હતા મુદ્દાસર પ્રશ્ન. નીચે જોડકા આપેલા છે, ચલો તે તમે જોઈન કરી શકો છો. ચલો આપણે વિડીયોના અહીંયા વિરામ આપશું. જો તમને અમારા વિડીયો બહુ સારા લાગતા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જે વિદ્યાર્થીઓ જોવે છે તેનો કોઈ પ્રશ્ન નથી, જેથી અમે તમારા માટે કંઈક નવી નવી લાવી શકીએ.